કાકા, આ તો આરી બહુ મંદિર હો.
બોલ. આ મંદિર તો બહુ છે. હા કથા હારો.
હોળીમાં જ ચાર નહીં આવ્યો મારે તો પહેલી વાત તો.
હું ભત્રીજા વાત કરું છું.
કશું શા નહીં આવ્યો. હું તો હોળી જ કોઈ કરી નહીં, પૈસા વગર કરે હું.
ચમ આમ તો ધોણી બોણી ના ખાધી, કોઈ લાવ્યું નતું.
ધોણી ધોણી તો ધોણી, પેલો આયડો નહીં આવતો એ નહીં ખાતો હું ખાય ના.
અયલો અયલો. અલે આ ભત્રીજા મને કીધું તોય હારા મોકલો મૂકો.
પણ તમારા હું તો કાકો કાકો કરી ભોગ્યું થાકો, પણ કાકો દેખાય જ ના, શું કરવાના?
વાત સાચી છે તારી, પણ હું એ શું કરું કે?
ના કાકા, તમને એક વાતની ખબર ભાઈ?
હા, છે.
પેલો વાયરસ આવ્યો છે.
એ વળી શું વાયરસ આવ્યો છે?
વાયરસ તમે જોવો તો વાયરસ એવો
એટલે આપણા ફાણ આવ્યો ખરો ને આપણા ભારતમાં?
બધા ગુજરાતમાં ચાલુ થઈ ગયો, શું કરશો?
ના ના, હારું કોક બંધ કરવાની એવું કોક છે.
અને વાયરસની વાત ઠીક, પણ ભાઈ બીજું ના 29 તારીખ છે, 29 તારીખ બધું પતી જવાનું છે.
હા, હું હા, એટલે આપે નહીં હોય? ના ના, હારું કોક ના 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 ના.
ના કશું નહીં, બધું પતી જશે. તમે શું કરશો તાણે? આ કશું કોઈ નહીં, શું કરવાનું?
પણ આપણે શું કરશું પછી 29 તારીખે બધું તમે આ બધું લાવો, તમે શું લાવો તમે આ બધું એમ કહેજો.
બધું પતી જવાનું.
આ બધું શું ખબર પડે છે?
અરે આપણને નહીં ખબર પડવાની,
એમ નહીં, આ બધું તમે આમ ફોનમાં ખબર પડે?
ફોનમાં ટીવીમાં જોતા નહીં કરી તમે?
હારું, મારે ફોન લાવવું પડે તને આમ.
તમે ફોન લાવો, તમને બતાવતો નહીં કે ફોન આ રીતે.
પણ હારું, એમાં ખબર નહીં પડતી ભત્રીજા, બોલ મને કોઈ.
હા, તમે તો ફોન લાવો, ફોન લાવી હું તો શીખવાડે બધું. એ ફોન બાબા ફોન છે ઓખા, આમ આવો ફોન જોવો, આમાં આવો.
પણ આવું ફેંકતા નહીં આવતું મને એમાં. હા હા, એટલે આમ આમ શું કરવાનું આમાં?
હા, આમાં બધું આવે, આખી દુનિયાનું બધું આવી જાય.
એવું ખરું?
કારણ બધું તું આખી દુનિયાનું બધું તમારે જે જોવું હોય ને એ બધું કાકા.
હા હા, તો આવું મને ફેંકતા નહીં આવતું આમ.
હા, પણ હું શીખવાડું કાકા, હું શીખવાડું, હું નહીં શીખવાડું તમને?
ના, ફેંકતા ફાવ, આમ ફેંકતા ફાવ તો આપણને ખબર પડે. આમાં મને હવે આ ખોવાઈ જાય તો 10,000 નો લોસો ના પડો આમાં.
બધું પણ બધું તમે શીખવાડી દઉં હું પાછું. હા, 10,000 લોસો ના, પણ આ તમારે જબ્બા કીધું લેવાય તો આમ ગાલ દેવાનો ઉપર, આમ આમ નેકળો ના, પણ ના આમ આમ રાખ્યો હોય ને ખાલી નેકળો ને ગમમાં તો આમ લાગે કે કેટલો કાકો હેડે છે આમ.
તાર પણ જભાન કીધો તો પડી જાય, મેં આમ નંબે તો પાછા એવું એવું આમાં. હા, વાત તો સાચી છે તારી, લાગુ પડશે.
તાણે
પણ હાલ તો તંગી તને ખબર છે, તંગી છે હાલ.
તંગીની વાત તો ઠીક છે, પણ તમે ખાલી લાવો ને તો આમ લાગે આમ કાકા બાબુ.
તાણ એ વાત સાચી તારી, કોઈક કરવું પડશે. પણ આ
એટલે બા ફોન બનાવો લાવી દે તો પૈસા આલજો તો હું આપણે લઈ આવીશું બે જણા જઈને એક દાડો.
પણ હાલ તને ખબર છે કોરોના બોરોના બધું થઈ ગયું, આમાં કરવું સારું
એ વાત તો કાકા ઠીક છે, પણ સારું હેડી હેડી ભૂખ લાગી છે.
એવું છે.
તાણ કોઈ ખાવાનું કોક કરો કાકા,
કરું યાર, તારો ચિંતા ના કર, તાર કાકો છે ને બધું કરશે.
સારું કાકા, કોઈ ખાવાનું કરો પેલું,
હારા નહીં હોય તોય, હારા નહીં હોય તોય કોક કરશું. હારા તું ટેન્શન ના લે.
ભૂખ લાગી પેલા ભૂખનું કોક કરો તો હેડા અને આપત નહીં આવે પાછું.
એવું
હા કાકા,
હા, બે હોય તને હેડ તાન આગળની વાત કર મને.
બે વાત
હું હું થાય આગળ, હું થવાનું છે, હું નહીં ને બધું કોક કે મને. નકર મારે તો આમ આમ ઘરમાં ઘરમાં જતો રહ્યો હું તો.
એ હવે પટી મરી જાઓ તમે. કહો આટલો કાઢે છે, આમાં બીજો કાઢવાના શું વધારે છે? અમારું તું ચિંતા જેવું છે.
એવું ના કે આ કાકા ના આવું કોઈ તું.
હા પણ કાકા હવે તમે ગયડા તૈયાર ધોતી પહેરો છો, અમે ત્યાં તો હજી તો જીન્સ પહેરીએ છીએ.
એવું છે?
તાણે ના પહેરાય, પહેરાતું છે તાણે ખરાબ લાગે અમારે જે પહેરાય.
મારે જીન્સ પહેરવું હોય તો ચમ? ના ના, એવું ના હોય તાણ.
તાણે ના હું ના પહેરાય તમારે. આ જુઓ તો માથામાં દોડો, આ માથામાં દોડો આવી ગયો તમારે.
એવું થોડુંક ફેશનની ઉંમર, ફેશનની ઉંમર એવું થોડુંક હારા 70 વર્ષે કરા ફેશનની ઉંમર ખબર નહીં.
હવે તો પહેરવો તો પહેરજો, પહેરજો તમારે પહેરવું હોય તો.
પાછું ગમો હું બધા હું જઉં ને તો પાછું એવું છે.
હવે તાણે એ થાય.
હેડો તાન જઈએ દુકાન બુકાન ચોક ખાવાનું કરો કોક, નકર ભૂખ લાગી છે.
એવું તો મને થોડું થોડું થાય છે. લે હેડો કરો કોક કરો હેડો.
હા તો હેડો તાન જલ્દી હેડો. ખાવું તો પડશે જ કે તાન કાકા, ભૂખ લાગી છે નહીં.
હું છું ને તું કા ટેન્શન લે?
તમારે તો ચાલે, તમે તો ઘેડા એટલે તમારે તો ચાલે ના કહો તો ના લાગે કે અમને ભૂખ લાગે તાણ.
ઘેર ભૂખ ના લાગે. ઓવા ના લાગતી, અમે મોણસ છીએ.
તમારું તો ચાલે, મને ભૂખ લાગી છે જોરદાર.
ના ના ના, તમે ભૂલો હતા ને.
તાણ કાકા
હું છું ને, ચિંતા ના કરે. આમાં થોડો શિકાર દેખાય છે,
ખાવું પડશે પેલા, આપણે બીજું કોઈ નહીં, ખાવું પડશે પેલા.
આમાં શિકાર દેખાય છે. કરું તું જો હેડ, તાર કાકો છે, ચિંતા ના.
શિકાર.
હા હા, તું હેડ લે હેડ.
હા તો ખાવાનું કરો પેલા, બીજું કોઈ નહીં મારે.
હા કરું છું હું, ગુજામ તો કોઈ નહીં પણ કરીએ.
હા મારે તો આમ નહીં જોવાનું, મારે તો ખાવાનું જ તો.
લે હેડ ખાલી હાલ. હા ભત્રીજા, તને ખવડાવું છું, લે હેડ તો ખરો પણ.
હા કાકા, જમવું જમવું દેખાય છે દુકાનમાં તો.
ઓ કાકા આવો, કાકા ભત્રીજા આવો.
હા હા
હા ભાઈ,
હા
કાકા, કોક સારું સારું લેજો, ભૂખ લાગી છે જબર.
હા ભત્રીજા.
હા હું લે હું કે હા હાલ તો વાટામાં આવી છે, આમથી હમણાં ખાઈ શું કરે કે
કાકા સર જ્યાં છે તમે અહીંયા તમે દેખાય નહીં કઈ ના ભત્રીજા બે તમે
શું કરે કે અત્યારે તો બાબા ભત્રીજાએ કીધું કે ધૂળેટી બુળેટી હોળી બધું એવું.
યાર દુકાન ઉપર છે ને આયા નહીં તમે તો.
દુકાન ઉપર આજ આયા છીએ, આજ કરી જ નાખવાનું છે તમારે.
વાત સાચી છે તારે ભાઈ. આ દુકાન ઉપર આયા છીએ એ આમ ભત્રીજો કે હાલી ભૂખ લાગી છે, શું કરે કે
તાણે આજ ભૂખ લાગી એટલે કાકાને પકડ્યા, ભૂખ લાગી એટલે કાકાને પકડ્યા.
બરાબર.
હેડો દુકાન.
તારે એટલે આવવું પડ્યું. આ ઘેરે ઠેકોણા નહીં, રોધવા વાળા બહેરા છે કે શું કરે છે ઘેર રહી, કોઈ ખબર પડતી નહીં.
એવું શું આવ્યું કાકા તમારે? સાચી વાત છે
હા તારા તો સારા ફોન હતો જે.
કાકા આવો ફોન લાવવા, આવો ફોન લાવવા ગયા કાકા. હું બધા રાખે તાણે.
હા બધા તો જ ફોન વાળા છે જોજે.
કાકા. ફોન જોવા તો બધું આવે ફોનમાં તો.
હા ઉપાડો ઉપાડો, ચોક ઘેરથી વળી ફોન આવ્યો તમારે.
આવો ફોન,
હલો.
આવો ફોન લાવવો પડે કાકા પાછો. આપો આવો ફોન લાવી દઈએ. ખાલી પૈસાની સગવડ કરો, આવો ફોન મને લઈ આલું.
એ હારું હેડો, હારું કાકા,
પૈસા શોથી લાવો હાલ કે ભત્રીજા.
તમે પૈસા સગવડ કરો તો હું
હારું આવું હો મો.
આ હાલ મેં તને કીધું
આવો ફોન લઈ આવું છું.
હારું ચાલો હારું હેડો.
પૈસા.
કાકા તમારે કોઈ કામ તો નહીં?
હા બોલો.
ના બેસી હોય કારણ
ના ના બેહું છો.
તો મારે થોડું કામ છે, 2 મિનિટ રહીને હું પાછો આવું છું મારે.
હા હા હા
હા તો આવો તો તને
તમે દુકાને હો
બે
બે જતા તમારી
રાખજો.
અમે હોય તો.
દુકાન કોઈ નહીં અડે પાછું. કે બે જતા આવજો તો કોઈ નહીં
હા જો હા જો હા જો વાંધો નહીં હેડો.
એ હારું હેડો, હું આવું છું, દેવા તમે હોય ને.
અડે પાછું હોય તો દુકાન કોઈ ના લઈ
હા હું છું ને,
હા
જાય.
હું છું ને, હા હું છું ને, જો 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 વિશ્વાસ રાખજો મારા ઉપર.
એ હારું હેડો. કાકા તમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે મને.
હા વાંધો નહીં, હા જો હા જો
હા
કાકા જો
હા વાંધો.
કાકા એક વાત કહું, પેલા ભાઈ તો જતા રહ્યા છે, ભૂખ લાગી છે, કઈ નાખે હોવાનું.
હા હા તું પેલી જઈને હો રાખ, હું કરું છે જલ્દી.
હું રાખું, તમે જલ્દી કરજો હો ને, બૈરા રાતા થઈ જાય, જલ્દી કરજો, બારી ના જોઈ કોઈ પાછું.
હા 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 લે હા હા બુટે અલે ઉભો રે ઉભો રે.
એ બૂટ નહીં કાઢવા, તમે બૂટ પહેરી છે, કાઢવાનું કરો જલ્દી, જલ્દી કાઢવાનું કરો. જે જે સારું આવે તોડવાનું કરજો. પાછું બધું ના લેવા ને કે પાછું માર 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 પર છે હવે.
લે ઓય રાખું પછી આવી તો
એ બધું તમે ભરજે મોય
દેખાય છે પણ આવતો જ નહીં કે જો જલ્દી.
ના કોઈ નહીં આવે, કોઈ ના થતા તોડવાનું કરો જલ્દી, તોડવાનું કરો જલ્દી, તોડવાનું કરજો.
અલે તું એ નહીં લે મેલથી સારું આનું નહીં ખાવું પડે.
અને બીજું લ્યો કે બીજું જલ્દી લ્યો. અને મારા બિસ્કીટ ખાવાનો છે, બે લઈ જાઓ કે બિસ્કીટ લઈ લ્યો પેલા.
બીજું શું લઉં? લે આ બિસ્કીટ ખાવ છે આટલો બધો પણ મફત નું એટલે પછી હું લે લે જ કરવાનું.
હા ઊભો થવો ઊભો ઊભો ચા ચા પણ ચા નહીં પીવાની, ચા અંગાત નહીં લેવા.
હા હેલો કરીએ કરીએ.
હા જલ્દી કરો જલ્દી.
લે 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 ભાઈ તું પકડું બૂટ પહેરું.
હું કાકા તમે મરાવશો મને હો. બૂટ નહીં પહેરો, હાથે પકડીને બે પકડી પહેરો, જલ્દી જલ્દી કરો.
લે જલ્દી ઉભો રે ઉભો રે ઉભો રે. આ તો ખાવાનું જ લીધું, આ તો ખાવાનું જ લીધું.
યા કાકા પાછું એ કાકા કાકા એક ફોન કરજો.
કાકા
કાકા એક કોમ કરો, અમો લાવો, અમો બધું, અમો અમો બધું કાકા, જલ્દી
લે હેડ જલ્દી લે હેડ.
પૈસા લીધા? ઓ લે, જલ્દી જલ્દી. આ કાકા બૂટ તમારા, જલ્દી કરો જલ્દી.
લે મારે એક વસ્તુ ભૂલી ગયો, તને ખબર ના પડે, તું પકડ લે ખાલી.
હું બાબુ અરે કાકા મહિના ખાવ છો તમે હો ભાઈ.
કાકા હું આવું.
જલ્દી કરો કાકા જલ્દી.
આ તને ખબર નહીં, આ તો મારું ફૂંકણ્યું છે.
આ ફૂંકાની જલ્દી કરો, જલ્દી આવો.
લે હેડ
મેળો જલ્દી આવો, મેળો જલ્દી ખાઓ તો મહિના છે હું તમારો. જલ્દી ના આઈ બધી રાખો.
ભત્રીજા ભત્રીજા પીને પીને.
એક કામ કરો, મારી વાત સાંભળો, મારી હું વાઠા જતા એટલે કોઈ નહીં બાર હું બારો પેલા મને જવા દે, મને જવા દે.
હા એકણે ધોખા જેવું. અલે આ પણ હું છે ને સારું.
લાવો બૂટ લાવો, જલ્દી બૂટ લાવો, બૂટ લાવો.
લે ભત્રીજા તે મને
અરે કાકા જલ્દી દોડો દોડો જલ્દી કાકા, હેડો જલ્દી ને આઈ બધી કાકા, દોડજો જલ્દી ને કાકો.
અમે એવા કરતા આવીએ જ બના કહો.
પણ કાકા આવું બધું તો ના લેવાનું હોય, તમે તો ઘણું લાવી દો. અરે પકડ જલ્દી, ઊભા રહો, જલ્દી દોડો બાબા, જલ્દી કાકા દોડો, જલ્દી દોડો કાકા.
પકડ.
પટી તો ધોતી પર કોઈ કાકા જલ્દી દોડો, પેલું વાઠા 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 જલ્દી
ધોત્યું, આ ધોત્યું મને આટલે મને આ બધું નહીં ગમતું.
તમે ધોતી ગાડી પકડી રાખો, પકડી રાખો, મને તો થાક લાગી ગયો છે કાકા.
લે પેનું બોખામ બેહે ને ઈ કોઈ નહીં આવે. લે હેડ તું મને મારા થાકવાની ઉંમર છે, તારી ઉંમર છે.
પણ તમે હેડો, પેલા પા આયા, પાછળ આયા.
આમ હેડ આમ હેડ.
જલ્દી ભાગો જલ્દી.
કોઈ બેહી હોય કોઈ નહીં આવે.
કોઈ નહીં, કોઈ નહીં.
તો પાછળજી.
એક કામ કરો, ઈ નહીં કાકા, ઈ નહીં, ઈ સરશો ને કીધું. ઓય બેહી જાઓ.
હા આ કામ ના કરે, ખાવા માટે આવું કરવું પડે,
બસ કાકા, તમે તો આવી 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 ચોરી કરી ના ખવાય હો ભાઈ.
ખબર નહીં.
હા, ભૂસે મરવું સારું પણ આ આજ કાકા છે ને આમ બિંદાસ ખાવાનું પાછું, આમ આમ આગા લઈને બૂટ બૂટ પાછા હાલ ખાવાનું.
હેડ પણ આટલું તો આવી ગયું. હો આજે થઈ પડશે તાણ, હો આજે થઈ પડશે. લે હેડ મંડે હાથે. લે હેડ
કાકા આજ તો જબરું ખાવાનું છે.
બોલ. જો જો ખાલી આમ જો, તારો કાકો જો,
હા, કાકો હોય ને ભત્રીજાને ખબર આવો બાબા.
તાર કાકો એટલે જોવું જ ના પડે, તાર ચિંતા ના કર.
હા
હું છું ને, હું જીવું છું તારે તારે સુખી સુખી.
હા, એ વાત સાચી, એ વાત ના ના, એ વાત સાચી કાકા.
નકર પછી ખબર નહીં પાછો ને તાર બહેરો શું કરીએ બધું માર ના જોવા.
શું ખાવું કા, શું ખાવું કેળો? હું તો આ ખાયો પા ફાફડા ખાયો પા.
તારી ઈચ્છા હવે જે ખાવું હોય તોય મારે આપવું જ છે આપણા.
હા હા.
હા એ જલ્દી હેડ.
એટલે કાકોને દેખાય છે શું ગયા? મારે તો દુકાને હું રણ વરાણે મેલી જતો, કાકોને જતા રહ્યા છે. અને ઓહો, મારે તો પૈસા ઓછા થઈ ગયા છે ને માલ ને બાલ ખાસું ઓછું થઈ ગયા. મારે જવું પડશે કાકાને ઓમ જ્યાં લાગે એ લઈ તો છોડવા જો છે તારે આવે ને ઠીક પાડવા છે, છોડવા જ નહીં અમુક. આ ભાઈને મારે પૂછવું પડશે, કાકો કાકા જોયા હતા? ઓ ભાઈ, એ કાકા જોયા હતા?
હા, કાકો ને પેલા કાકો ભત્રીજો કીસી આ બાદ જતો હતા.
ઓહો ઓહો, એ જ કાકો ભત્રીજો.
આવડું મોટું બસકું હતું,
મારી દુકાનનો બધો માલ લઈ જતા રહ્યા, પૈસા પૈસા બધું લઈ જતા રહ્યા છે.
આવડું મોટું બસકું હતું.
તું મારા અંગા છે, તું મારા અંગા છે, તું ખાલી મારા તો બોલ ખાને.
હા, મન બોલછી તો,
હું શું છું, તું આખો બેઠો છું, તું ચિંતા કરે મત.
મન બોલછી તો.
તારે ના બોલવા દે, હું બેઠો છું. મારી દુકાનનો માલ બધો લઈ ગયા છે.
અરે પણ બોલું તો મન.
તું મારા અંગા છે ખાલી, હેડ તું.
હા હેડો, જો મને રાડવા ના જોવું.
તને આડે એને ટેન્શન ના એ તા મારા ગલ્લાની માં ફાડી મિલી છે ભાઈ.
હા, લે હેડ હેડ હેડ, શો કહું આટલામાં જાઉં છો.
બધું જો આ બાજુ ગયા છે. તું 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 બોલ મારી પાસે.
ઊભો, મને ડફું લે દે.
તું લઈ લે, કોક લઈ લે, તું લઈ લે.
ઊભો, આ લીધું. આ તો બૈરા ફાટી જવા દો.
મારા ગલ્લામાં માલ તો માલ પણ પૈસા લઈ ગયા છે.
અલે તારા તો કેટલા લઈ જો?
મોજ કેટલા આ તો છે ને કાકાનું મોત છે, કાકાનું મન બકાઈ મેલી જતા રહ્યા છે. તું જો ખાલે કાકો મને શું કે ખબર હે કે કાકો અમે કે 2 મિનિટ જ બેહીએ છે ને તમે કશું નહીં ચિંતા કરે ને ગલ્લા બલ્લા કશું નહીં કરે.
ચમ હું કર્યું? હા હાર હાર હેડ, પણ ખોરવા પડશે પણ.
જો આ તો પકડાઈ જાય તો કાકા તો લાલ કઈ નાખી છે. તું જો ખાલે, એ તો તું જો ખાલે
અલે પણ ખોરો પેલા આટલામાં જ છો કશી ર્યા. પેલા ખોર તું જો પેલા ઈવોને આટલા.
એ આટલામાં સંતો અમને ખબર છે આ બાજુ નીકળ્યા છે. પગ જોયા.
કાકા, ટેસ્ટ પડી ગયો.
લેલ પડીને કાકો હોય એટલે ભત્રીજાને જલસા જ હોય.
જાતી છે. ખાવા મજા છે, પણ તમે આખો ખાલી આઈટમ જોરદાર છે આઈટમ આવી.
હું મારી વસ્તુ કાઢું તું જો.
હું મેં
તાણ આના કરતા જિંદગી અધૂરી કોડ આપણી.
તમે કોણ તમે ખાઈ આમ ખાઈ પા.
આમ જો.
હું તો
હમ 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 હમ.
આમ ભૂખ ભૂખ મટી છે. હું કહું કાકા, આ બધું કરશું કહો ભાઈ, મારે ખાવું બે
હા, હારું હળકતું જ નહીં. આ મફત નો લીધું પણ ઈવાનો બોલ બીવામાં શાન નહીં.
મફતની એવી જ હોય તાન ખાવાની. હા કાકા, કોઈક બોલો લાગે છે, પાછો કોઈક બોલતું હોય એવું લાગે મને કાકા.
ચોકન કોઈ ના ગોડા.
ના કાકા, કોઈક બોલતું એવું મને લાગે છે હો.
તું બીવરાય નહીં, કાકા બીવરાવજો.
ના કાકા, મને બીક લાગે છે. તમે લાયા છો ખરા, મને બીક લાગે.
ના, બે બે
હું તો ખાતો ખાતો જોઉં પાછો આમ.
આ બાજુ જતા જોયા
અલે પેલું ધોતી દેખાય તો પેલા રહ્યા, પેલાનો વસ્તો જો.
જો. હા, રાગી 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 રાગી.
ઉભો જજે, રાગ રાખો.
તો કાકાની.
કાકાનું જ છે ને.
હા હા કાકા.
કાકા કાકા, અને કાક બાક લાગે તો દોડવા તૈયાર રહેજો. આવું તો હું તો દોડી ગયો પાછો.
વાંધો નહીં, આનંદ દોડશું ગમે તો કઈ.
હવે બોલે છે પાછું હો. એ કાકા આયા, એક કામ કરો, હેડો જલ્દી, તમે તાર મરો હું તો નાહી જવાનું.
પણ આ બધું
એ બોરા.
અરે બતા કે અરે.